તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે ઈ પ્રમાણ જે નવું પોર્ટલ છે એ શું છે, એની અંદર લોગિન કઈ રીતે કરવું, એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, એના ફાયદા શું છે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, તમે ઈ પ્રમાણની ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર આવશો એટલે અહીંયા લખેલું જોવા મળશે ત્રણસો છપ્પન ટોટલ સર્વિસ છે. તો આ જે કેન્દ્ર, આ ઈ પ્રમાણ રહ્યું એ કેન્દ્ર સરકારનું એક પોર્ટલ છે, નવી વેબસાઇટ છે. એની અંદર ટોટલ ત્રણસો ને છપ્પન જેટલી સર્વિસ આપેલી છે, એટલે કે અલગ અલગ યોજનાઓ આપેલી છે કેન્દ્ર સરકારની. અહીંયાથી તમે આ ત્રણસો છપ્પન જેટલી જે યોજનાઓ છે એક જ જગ્યાએથી એનો લાભ લઈ શકશો. તો અહીંયા તમે જોઈ શકો છો ટોટલ ટ્રાન્ઝેક્શન પણ આપેલું છે. અને મિત્રો, આની અંદર રજિસ્ટ્રેશન કરવા માટે ચાર સ્ટેપ અથવા અલગ અલગ રીતે ચાર અલગ અલગ રીતે તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. તો તમે અહીંયા પાસવર્ડ દ્વારા તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. બીજું છે ઓટીપી દ્વારા તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ ડિજિટલ સર્ટિફિકેટ દ્વારા પણ તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. અને ચોથું છે બાયોમેટ્રિક અથવા આઈરિસ, એટલે કે તમારું જે ફિંગરપ્રિન્ટ છે અથવા તમારી આંખ છે એને સ્કેન કરીને પણ તમે તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. આ ચાર ઓપ્શન તમારા રજિસ્ટ્રેશન માટે અહીંયા આપેલા છે. હવે તો મિત્રો જોશું આની અંદર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો મિત્રો, ઈ પ્રમાણની અંદર રજિસ્ટ્રેશન કરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો, એની અંદર ટાઈપ કરો ઈ પ્રમાણ. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. તો મિત્રો, ઓપન થશે એટલે સૌપ્રથમ ઉપર તમને જોવા મળશે લોગિન નામનું એક બટન જોવા મળશે. એની ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન જોવા મળશે, યુઝર અને ડિપાર્ટમેન્ટ. તો આપણે યુઝર ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. યુઝર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. એક તો યુઝર નેમ છે, તો તમારી પાસે યુઝર નેમ હોય તો તમે યુઝર નેમ દ્વારા પણ લોગિન કરી શકો છો. ત્યારબાદ તમારો જે મોબાઈલ નંબર છે એના દ્વારા પણ લોગિન કરી શકો છો. અને અધર્સ, અધર્સની અંદર તમે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ, આ ત્રણ દ્વારા પણ તમે તમારું લોગિન કરી શકો છો. હવે મિત્રો, અહીંથી લોગિન કરો લોગિન કરવા માટે સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો નીચે જાશો એટલે અહીંયા લખેલું છે new user sign up for Meri Pehchaan. એની ઉપર ક્લિક કરશો એટલે એક ફોર્મ ખુલી જશે, જ્યાં તમારે તમારો જે મોબાઈલ નંબર છે મોબાઈલ નંબર નાખવાનો છે અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવી જશે, એ ફિલ કરી દેવાનો છે. ત્યારબાદ ગીવ નેમ, એટલે કે અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. ત્યારબાદ યુઝર નેમ, તો યુઝર નેમ તમારી રીતે કોઈ પણ પ્રકારનું તમને જે મજા આવે એ પ્રમાણે સેટ કરી શકો છો. ત્યારબાદ છે પાસવર્ડ, તો તમારે અહીંયા આઠ આંકડાનો કોઈ પણ એક પાસવર્ડ સેટ કરી લેવાનો છે. ત્યારબાદ નીચે કન્ફર્મ પાસવર્ડ, એકવાર ફરીથી એના એ પાસવર્ડ સેટ કરી લ્યો. ત્યારબાદ તમે જેન્ડર મેલ ફિમેલ સિલેક્ટ કરી લ્યો.
ત્યારબાદ તમારી જન્મ તારીખ અને પર્સનલ મેસેજ એ ઓપ્શનલ છે, રાખવું હોય તો રાખી શકો અને ન નાખવું હોય તો પણ ચાલશે. અને ત્યારબાદ અહીંયા કેપ્ચા છે એ ફિલ કરી લેવાનું છે. અહીંયા ટર્મ એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કરી લો અને સાઇન અપ ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન છે એ અહીંયા થઈ જશે. હવે મિત્રો, તમારે રજિસ્ટ્રેશન ન કરવું હોય તો અહીંયા આપણને એક ત્રીજો ઓપ્શન આપેલો છે ડીજી લોકર. તો આપણું જો એમાં ઓલરેડી એકાઉન્ટ હોય તો અહીંયા આપણે ડીજી ડીજી લોકર ઉપર ક્લિક કરીને આપણે અહીંયા લોગિન કરી શકીએ છીએ. તો મારું ઓલરેડી અહીંયા ડીજી લોકરમાં એકાઉન્ટ છે, તો હું એની ઉપરથી ડાયરેક્ટ લોગિન કરી લઈશ. જે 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 મિત્રોને ડીજી લોકરમાં એકાઉન્ટ છે તો આ રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી, ડાયરેક્ટ અહીંથી તમે લોગિન કરી શકો છો. તો અહીંયા મારે મારો મોબાઈલ નંબર હું અહીંયા નાખી લઈશ. તો અહીંયા ડીજી લોકર ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારો અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે અને સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે તમારા જે પણ મોબાઈલ નંબર રજિસ્ટર હશે એના ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી અહીંયા ફિલ કરીને સાઇન ઇન કરશો એટલે તમને રીડાયરેક્ટ થઈ જશે. ડાયરેક્ટ જે મેરી પહેચાન છે, ઈ પ્રમાણ છે, એની બધી જ સર્વિસ તમને અહીંયા જોવા મળશે. એનું પોર્ટલ અહીંયા આખું ઓપન થઈ જશે. તો સૌપ્રથમ ઉપર આપ્યું એ સર્ચ સર્વિસ. તો અહીંથી તમે અહીંયા ઘણી બધી આ પોર્ટલની અંદર ત્રણસો છપ્પન જેટલી અલગ અલગ યોજનાઓ છે, તો એની અંદર તમે અહીંયા ગોતવું ના પડે એ માટે અહીંથી તમે ડાયરેક્ટ સર્ચ પણ કરી શકો છો. હવે જમણી સાઈડ તમને અહીંયા ઘણા બધા રાજ્યના નામ જોવા મળે છે. તો જે ભારત દેશની અંદર લગભગ રાજ્ય છે એ બધાના જ અહીંયા નામ તમને જોવા મળશે. તો અહીંયા આપણે ગુજરાત છે, તો આપણે ગુજરાત અહીંયા સિલેક્ટ કરશું. તો ગુજરાત ઉપર સિલેક્ટ કરશું એટલે ગુજરાત રાજ્યની જેટલી પણ યોજનાઓ છે કેન્દ્ર સરકારની એ બધી જ અહીંયા તમને જોવા મળશે જિલ્લા વાઇઝ. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી યોજનાઓ, લગભગ મોટાભાગની યોજનાઓ અહીંયા તમને જોવા મળે છે. અને પાછું અહીંયા ઓલ સર્વિસ ઉપર ક્લિક કરશો એટલે ભારત દેશની અંદર જેટલી જ યોજનાઓ છે બધા જ રાજ્યની બધી જ અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમે જેમ જેમ નીચે જતા જશો એમ એમ ઘણી બધી યોજનાઓના નામ અહીંયા આવતા જશે. તમે જોઈ શકો છો મિત્રો, બધા જ રાજ્યના અહીંયા લગભગ રાજ્ય આવી ગયા છે, બધી જ યોજનાઓ અહીંયા આવી ગઈ છે એક જ પોર્ટલની અંદર. તો તમારે અલગ અલગ પોર્ટલમાં જઈને બધી જ યોજનાઓ ગોતવી નહીં પડે, ડાયરેક્ટ આ આ એક પોર્ટલ દ્વારા તમે કોઈ પણ યોજનાની માહિતી તમે મેળવી શકો છો. હવે તમારે જે પણ યોજના માહિતી જોતી હોય અથવા એ પોર્ટલ ઉપર જવું હોય તો અહીંયા આપણે એની ઉપર ક્લિક કરશું અને એક્સેસના ઉપર ક્લિક કરશું એટલે આપણે ડાયરેક્ટ એ જ વેબસાઇટમાં પહોંચી જશું. તો અહીંયા તમે જોઈ શકો છો મહેસાણા જિલ્લાની જે વેબસાઇટ છે જિલ્લાની એ આખી ઓપન થઈ ગઈ છે. અહીંથી તમારે જે પણ માહિતી જોતી હોય તો તમે અહીંથી મેળવી શકો છો. તો મિત્રો, આ કેન્દ્ર સરકારના નવા પોર્ટલ વિશે તમને જાણીને કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી એક મળશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.